વિશ્વાના રોયલ કિચનને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલો.
હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કોઈપણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો સરસ રાજગરાનો શીરો બનાવીશું. શીરો બનાવવા માટે મેં એ ઘરની કોઈપણ એક જ વાટકીનો માપ સેટ કરી એ વાટકીના માપથી રાજગરાનો લોટ, ગોળ, અડધી વાટકી ઘી, કાજુ બદામ, ઇલાયચી પાવડર, પછી એક તપેલીમાં 3 વાટકી ગરમ પાણી મૂકી ગોળ નાખી અને ગરમ પાણી બનાવીશું. ગોળનું પાણીમાં એક ઉભરો આવી ગયો છે. હવે તેને ગળી લઈશું, જેથી ગોળમાં કંઈ પણ કચરો હોય તો તે નીકળી જાય. હવે એક પેનમાં 1 ચમચી ઘી ગરમ મૂકી કાજુ બદામ સાતળી લઈશું. કાજુ બદામને કાઢી લઈશું. ફરી એ જ પેનમાં બાકીનું ઘી ગરમ મૂકી તેમાં રાજગરાનો લોટ નાખી રાજગરાના લોટને બરાબર શેકી લઈશું. સતત હલાવતા રહીશું. રાજગરાનો લોટ સરસ ગોલ્ડન બ્રાઉન કલરનો શેકાઈ જાય ત્યાં સુધી શેકીશું. લોટ શેકાશે એટલે સરસ સુગંધ આવશે અને હળવો સરસ જાળીદાર થઈ જશે. પછી તેમાં ગોળનું પાણી બનાવ્યું હતું તે ધીરે ધીરે ઉમેરી મિક્સ કરી લઈશું, જેથી ગાંઠા ના પડી જાય. આપણું ગોળનું પાણી રાજગરામાં બરાબર મિક્સ થઈ ગયું છે. હવે ડ્રાયફ્રૂટ નાખીશું, ઇલાયચી પાવડર નાખીશું અને મિક્સ કરી લઈશું. તૈયાર છે આપણો રાજગરાનો શીરો. હવે તેને સર્વ કરીશું. ઉપરથી કાજુ બદામની કતરણથી ગાર્નિશ કરીશું. એકવાર જરૂરથી ટ્રાય કરજો.